હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયેલું છે, જો પવન સરખી છે અને આ બધો કપામાં છે. કપામાં નીકળેલ ખડ બહુ ડૂસવાનું, તો મારા પપ્પા બહુ દવા છાંટતા, પણ મને એમ કે તું શીખ આજકાલ, એટલે મારે દવા છાંટતા શીખવાનું. મને આવડતું નથી કોઈ દી છાંટીને જ દવા, પણ દવા છાંટવાની છે ને. આમ જો આ બધા હાલ્યા જાય, અહીંયા આપણું રહેવાનું છે, ઝૂંપડી ને એવું, એટલે રહેવાનું, એટલે ધારો કે વરસાદને આવે બેહવા થાય આમાં. બાકી તો અહીંયા એક આમ પંખો છે, સારું છે. અને હવે દવાનું આપણે મેળવણ કરીને દવા છાંટવાની શરૂ કરવાની. પહેલાં મારા પપ્પા એક પપ છાંટશે, પછી મને શીખવાડશે, પછી મારે છાંટવાની. તો પપ્પા હાલો આપણે મેળવણ કરો. તો અત્યારે હવે આપણે પપમાં મેળવણ કરવાનું શરૂ કર્યું છું, પણ પહેલાં કે સા પી લઈ, સા પીને પછી મેળવણ છે. આપણો આ છે હિંદોળો, હિંચકો, હિંચકો અહીંયા શકવાનો છે. અહીંયા બહુ મજા આવે, હું બહુ હું તો અહીંયા આ રજામાં દિવસો છે ને હમણાં, એમાં થોડુંક હાથ થઈ જાય એટલે દવા છાંટવાની. મિત્રો ચા બની ગઈ છે અને ચા આપી દીધી. બલાવો ત્રણ પાસે ચા આપી દો મને. આપણે આજે ચા, હું ચા બધાથી અલગ પીવું, કારણ કે મને ચા છે ને કાળી ચા જ વધારે ભાવે. દૂધવાળી ચા મને નથી ભાવતી, એટલે હું દૂધવાળી ચા નથી પીતો, કાળી ચા હોય નથી પીવાની. એટલે મને આવી ચા પીવાની વધારે મજા આવે. આપણું બકાલું છે આ બધું, આમાં આટા મારતા મારતા ચા પી લો અને ચા પીવાઈ જાય. પછી મારા પપ્પાની તો બધા દૂધવાળી ચા બનાવે, પણ મને દૂધવાળી ફાવે નહીં. અને અહીંયા બધા એમાં પાણી ભર્યું છે, આજે એમાં પાણી છે, એમાંથી પપ ભરવાનો, પપ ભરીને આ આપણે આખા ખેતરમાં છાંટવાનું. જો ખડ છે, ખડ ખડ બધું કાઢવાનું. અને મેં એક આપણે આ ભાભો બનાવેલો હતો, એટલે સાડીઓ, એ થોડુંક સા પી લો, એટલે હાથમાં ફોન છે એટલે ઝૂમ નહીં કરી શકું. મજા આવી છે ભાઈ વાડીની છાન, કાંઈ ઘટે જ નહીં. તો હું સા પી લઉં પહેલાં, પછી દવા છાંટું, પછી તમને દેખાડું. શીખવાનું છે આપણે દવા છાંટતા. આ છે વિક્સ ઉપર દવા, આમાં આને કેટલી નાખવાની?
એક ઢાંકણું 35.
35 ml. એ 35 થઈ ગયું,
આ એક ભરીને જ નાખવાનું.
એને પાછું અંદર નાખી દેવાનું, અંદર ને અંદર. જો બોટલે વિસોળી નાખી, સાઈ જેવી છે હોય તો.
હે, જે આવવું એ આવે.
જો હવે આમાંથી છે ને પાણી આખો પપ ભરી દેવાનો. 20 લીટર વજન થાય,
15 થાય, હું 20 થાય.
5 લીટરનો તો ઓલો હોય, હવે 5 કિલોનો તો પપ
એ કોણ દેશે?
એ હું હમણાં ઉપાડી લઉં. જોવાની પહેલાં તમે થોડુંક છાંટીને દેખાડો એટલે મને ખબર પડે. આમ તો લાવો ને પહેલાં વહેલું થપકારું.
પેલો દામો ચડાવી દો.
દામો છાંટશે? અરે હું છાંટી દઉં જોવા.
આખો પગ ભરાઈ જાય પછી છાંટવાની છે. એટલે છે ને દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતના આમ છાંટતું જવાની દેખાય છે. હા, આ ફૂલ વધારે છે. આ કોઈ દિવસ સાઈટી નથી, પણ હવે આજ આવડી તો ગઈ છાંટતા હો.
આમ આમ બધે રહી ન જવું જોઈએ.
આ ક્યાં રહી પણ?
આમ હાથ ફેરવી રાખવાનો.
આમ મને થોડું હજી આવડે કોઈ દી સાઈટું ને. આજ પહેલી વાર દવા છાંટીશ. દવા
આખા ખાગામાં થતું જ થવું જોઈએ.
હા, હવે દવા છાંટવાની આમ છે, આમાં તમારે અમુક કાંઈ જોવાય નહીં દવા છાંટાય તો હું અત્યારે પહેલાં છાંટી દઉં.
રહી જાય છે ભાઈ, રહી જાય છે.
અત્યારે છાંટીને વી આવ્યા. એક પપમાં થોડોક ગારો હતો એટલે થોડુંક લાગે તો ખરું, કારણ કે વજન વધારે હોય, 20 કિલોનું વજન છે. ને હવે બીજો પપે છાંટવાનું તો આપણે છે ને તો આ બધું દેખાય, આ બધું આખી વાડીમાં છાંટવાનું મારે જ છે. આમાં કોઈને છાંટવા નથી દેવાનું, કારણ કે આ શીખી જા એટલે છાંટવાનું હોય.
ના ના, મારે સાટવાની છે.
હવે આ નવો બાટલો લાવ્યા, નવો બાટલો તોડીને નવો ના પાછો એમાં ઓલું કરવાનું, છાંટી દેવાનું. હાલો, તો આજે અત્યારે હવે આપણે, હું તો થાકી ગયો ભાઈ, પણ આ દામોભાઈ આપણે લઈ લીધું છે. કાં કાં કેમ છું? કઈ ચાલુ હવે લે. હમણાં થોડુંક છાંટશે ને એટલે ખબર પડશે. હમણાં હરખું આખામાં આવવું જોવે. એ તો પગમાં પગમાં દવા મારે, આગે આખી રાખ. કેમ લાગે, મજા આવે
અરે કાંઈ ન ઘટે.
ને? કાંઈ હું ન ઘટે, કાં વારો પડી ગયો.
એ તમે સાટી લાવો.
મજા આવે ને? તો આ મિત્રો આપણે તો 2-3 પપ છાંટી દીધા, હવે થોડોક થાક લાગ્યો. તમારો ભાઈ હતો એનાથી કઈ દી સાઈટી નથી, આજ પહેલી વાર છાંટવાની, તો એથી જબ્બા બાટી બોલાવવા મળ્યો, પણ વાંધો નહીં આવે. જો કેમ એ હમણાં ઘડીક થાય, એક પપ હાલશે પછી જોયો તમ તારે. પછી તો આમ જામવાનું જ છે. અને ઓલું શું કહેવાય આપણે સાડીઓ હશે ને જોઈ માથામાં કડ અત્યારે. સાડીઓ મેં બનાવ્યો હતો ને, સાડીઓ હું તમને દેખાડું હવે.
ગામડો સાથે
જો આવડો
આમ તારા પગમાં નાખાય ઈ ખોટું, પગ ઉપર દવા ન
આ સાડીઓ મેં હમણાં બનાવ્યો હતો, પણ હારો નથી, દાંત કાઢે એવું જ બનાવવાનો હતો. એટલે
તારે એવું હોય તો લાંબો કરીને પીવો.
માયલો જતો હતો ને તો ખેતરમાં છે ને ખેડ ખેલી છે ઊંડી ઊંડી, એમાં ખૂતાઈ ગયું. હા જોઈ લો જી એવું છે બધું અહીંયા. તો હવે જે જે કોઈને ભણવાની આળસ સડતી હોય ને ભણજો. હું તો એમ કહું, હું ભણું છું, મારે શરૂ છે ભણવાનું ને આપણે ભણવાનું છે, આ કરવાનું નથી. પણ આ તો છે ને રે નવરા નવરા રજા હોય ને તો મારા પપ્પા કે શીખો શીખો, એ હાટથી લાવ્યા. જો આમ અમારા ભાઈ હજી હજી બહાટી કરે છે, મારા પપ્પા વાહે વાહે સુપરવાઇઝર કરે. હવે અત્યારે આપણે આ દવા બધી છાંટવાની હતી, છાંટી ગઈ છે અને હવે હું સુઈ ગયો. હવે થાક લાગી ગયો છે, 4 પપ છાંટ્યા ને બીજા પપ મારા ભાઈ છાંટી દીધા.
થાક લાગ્યો એટલે હુઈ જાવ, હિંદોળે આરામ કરી જવાનું છે, જમવાનું છે, જમીન ઘરે જવાનું છે, ઘરે જઈને નાય ને એને આરામ પાછો કરી જાય છે હવે. અને કંઈક હજી લખવા વાંચવાનું હોય તો થોડુંક એ કંઈક કરશું, બાકી તો મોજે મોજ આપણે હોય. અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એટલે નવા આવ્યા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે થોડોક સપોર્ટ હોય તો સારું પડે, મજા આવે. તો મને વિડીયો બનાવવાની મજા આવે અને તમને જોવાની મજા આવે. તો જે વિડીયો જોવો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય મેલડીમાં.